રાજકોટમાં વ્યાજખોરોનું વિષચક્ર અનેક પરિવારની જિંદગી ઝેર કરી રહ્યું છે. રાજકોટના ગાંધીગ્રામ વિસ્તારમાં માત્ર બસો રૂપિયા જેવી રકમમાં હત્યા કરનાર પિતા પુત્રનું ગાંધીધામ પોલીસે સરઘસ કાઢ્યું હતું. પ્રાપ્ત વિગત અનુસાર રાજકોટ શહેરમાં આઠ જાન્યુઆરી રાત્રે યુવાનની હત્યા થઈ હતી. હત્યામાં મૃત્યુ પામેલા યુવાનનું નામ સુરજ ઠાકર હોવાનું સામે આવ્યું હતું. મામલામાં મૃતક સુરજ ઠાકરના ભાઈ મેર ઠાકરે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે મૃતકના પિતા તેજસ ઠાકરે કમલેશગીરી ગોસાઈ નામના વ્યક્તિ પાસેથી વીસ હજાર રૂપિયા લીધા હતા, જેનું દરરોજનું વ્યાજ બસો રૂપિયા હતું. તેજસ ઠાકર જ્યારે પૈસા આપવા પરત ગયા ત્યારે તેમની સાથે વ્યાજના પૈસા મામલે મારામારી કરવામાં આવી હતી, જે બાદ તેજસ ઠાકર ઘરે પરત ફર્યા હતા અને સમગ્ર બનાવની જાણ તેમના પરિવારને કરી હતી. ત્યારબાદ મૃતક સુરજ ઠાકર તેમના પિતા કમલેશ ગોસાઈના ઘરે ગયા અને જે સમયે તેમનો પુત્ર જીગર ગોસાઈ હાજર હતો. મૃતકના ભાઈએ વધુમાં જણાવ્યું હતું કે જે બાદ કમલેશભાઈ ગોસાઈ, તેમનો પુત્ર અને તેમના માતા અને ભાઈ પણ તૂટી પડ્યા હતા. તેમના ભાઈ સુરજને પેટના ભાગે તીક્ષ્ણ હથિયારના ઘા ઝીક્યા હતા અને ઈજાગ્રસ્ત સુરજને તાત્કાલિક રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. જે બાદ મારામારીનો બનાવ હત્યામાં પલટાઈ ગયો હતો. પુત્રને બચાવવા પડેલી માતાને પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ સમગ્ર મામલે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને ધરપકડ કરાઈ હતી અને ત્યારબાદ આજે બનાવના સ્થળે હત્યારા પિતા અને પુત્રને લઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી સરઘસ કાઢવામાં આવ્યું હતું.